રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી એમાં epfo passbook કરીને સર્ચ કરી અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં તમારો 12 આંકડાનો UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એના પછી આપણે કંઈક આ રીતે ઇન્ટરફેસ મોબાઈલમાં જોવા મળી જશે. એમાં ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે. હવે પીએફનું પેન્શન જોવા માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં આવી જવાનું, તો પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ પણ જોવા મળી જશે. અને પછી નીચેની તરફમાં આવી જવાનું એટલે નીચેની તરફમાં તમને પીએફના પેન્શનમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફની પાસબુકની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ મદદ મળે.